અને હવે આગળ વાત કરીએ તો Rajkot ની વોકહાર્ટ હોસ્પિટલ ફરી વિવાદમાં આવી. હેનિલ પટેલ નામના 9 વર્ષના બાળકને હાથમાં ટાંકા લઈ 24 કલાક એડમિટ રાખી હોસ્પિટલે તોતિંગ બિલ પધરાવી દીધું. મેડિક્લેમ હેઠળ સારવાર આપીને 24 કલાક બાદ બાળકને રજા અપાઈ. હાથમાં 7 ટકાનું બિલ રૂપિયા 1,60,000 આપવામાં આવ્યું. બાળક સાંજના સમયે એડમિટ થયું છતાં પણ સારવાર સમયના ડોક્ટરની વિઝિટના ચાર્જીસ લગાવાયા. બાળકના હાથ પર એક પણ ઓપરેશન નથી કર્યું, માત્ર ટાંકા લીધા છે. એટલું જ નહીં, હોસ્પિટલમાં દર્દીના સગા પાસેથી 10,000 રોકડા પણ ભરાવ્યા. ત્યારે હવે આ મામલે બાળકના દાદા દ્વારા કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.
કીધું કે રજા ક્યારે આપશે? કે તમને સાંજે 24 કલાક થાય એટલે અમે રજા આપશું. તમે 7 વાગે વાત કરી કે ભાઈ, રજાનો ટાઈમ થઈ ગયો તો તમે અમને બિલ આપી દો અને રજા આપો. તો કે હજી ઉપરથી કઈ પેલો એપ્રુવલ નથી આવ્યો એટલે અમે તમને રજા ન આપી શકીએ. તો એમ જતા થતા કલાક દોઢ બે કલાક વહી ગઈ, તો 10:40 અમને ત્યાંથી એ લોકોએ ડિસ્ચાર્જ કર્યા. અને પછી લાસ્ટમાં ફાઇનલમાં ઠેઠ અમને બિલ આપ્યું, ત્યારે બિલ જોઈને અમને તો એકદમ આશ્ચર્ય થયું કે આ સર્જરીના 1,60,910 કઈ રીતે હોઈ શકે?
તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા લકીરાજસિંહ. લકીરાજ, તોતિંગ બિલ ફટકારાયું છે હોસ્પિટલ દ્વારા, શું વિગતો છે?
એ આપને જણાવી દઉં કે આ સમગ્ર મામલો રાજકોટના કાલાવડ રોડ ઉપર આવેલી જે નામાંકિત હોસ્પિટલ વોકહાર્ટ હોસ્પિટલનું છે કે જ્યાં જે એક બાળકને દાખલ કરવામાં આવ્યો હતો તેને હાથમાં માત્ર 7 થી 8 ટાંકા લેવામાં 1,60,000 જેટલું બિલ છે તે ફટકારવામાં આવ્યું છે. જે પરિવારજનોને ક્યાંક ને ક્યાંક કડવો અનુભવ થતા હવે તેઓ કાનૂની કાર્યવાહી કરશે, પરંતુ આજરોજ તેમના દ્વારા જે રજૂઆત છે તે પણ કરવામાં આવી હતી. તો સમગ્ર મામલે હવે કોંગ્રેસ પણ મેદાને આવ્યું છે. તેમના દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે આ જે તબીબ છે તેમના ઉપર જે કાયદેસરની કાર્યવાહી થાય, કારણ કે જ્યારે મેડિક્લેમની અને તેના પરિવારજનો દ્વારા તેમ કહેવામાં આવ્યું છે કે જ્યારે અમારી સાથે કોઈ પણ પ્રકારની બિલની વાત નથી કરવામાં આવી, અમારી પાસેથી માત્ર ને માત્ર ઇંગ્લિશ પેપરમાં સમજાવ્યા વગર સિગ્નેચર લઈ લેવામાં આવી હતી અને ત્યારબાદ જે 1,60,000નું બિલ છે તે ફટકારી દેવામાં આવ્યું. આ યોગ્ય નથી. જ્યારે બિલ આવ્યું ત્યારે અમે પણ ચોંકી ગયા છે. ચોક્કસપણે હવે આનો વિરોધ છે તેઓ પરિવારજનો અને કોંગ્રેસ આગેવાનો છે તે પણ કરી રહ્યા છે. જી,
જે ઉઘાડી લૂંટ ચલાવવામાં આવી છે હોસ્પિટલ દ્વારા, હોસ્પિટલ સત્તાધીશો સાથે વાત થઈ શકી છે ખરી? તેમનું શું કહેવું છે?
તેમના દ્વારા લૂલો બચાવ છે તે કરવામાં આવ્યો હતો. સમગ્ર આક્ષેપ મુજબ તેમના દ્વારા જે જવાબ દેવામાં આવ્યો છે કે અમે દર્દીના સગાની સહમતિથી આ જે બિલની વાત કરી હતી અને તેની સહમતિથી આ જે બિલ છે તે દેવામાં આવ્યું હતું. તેમની પાસે મેડિક્લેમ હતો અને મેડિક્લેમનું આ બિલ છે, પરંતુ આમાં જે ચાર્જીસની વાત કરવામાં આવે તો જે ડોક્ટરે જે બાળકની સારવાર કરી તેને માત્ર તપાસવાના 60,000 રૂપિયા જેટલા લીધા છે, આ જે બિલમાં ઉલ્લેખ કરવામાં આવ્યું છે. એટલે ચોક્કસપણે જે લૂલો બચાવ છે તે જે મેનેજમેન્ટ દ્વારા વોકહાર્ટ હોસ્પિટલના કરવામાં આવ્યું છે. જી,
હોસ્પિટલ વિરુદ્ધ શું કોઈ પગલાં ભરવામાં આવશે ખરા?
કાનૂની કાર્યવાહીની વાત છે જે દર્દીના પરિવારજનો છે તેમના દ્વારા કરવામાં આવી છે કે અમે સમગ્ર મામલે કોર્ટમાં પણ જશું અને જે કાર્યવાહી થાય તે પ્રકારની કાનૂની કાર્યવાહી જે વોકહાર્ટ હોસ્પિટલ વિરુદ્ધ કરવામાં આવશે.
જી, આભાર લકીરાજ સમગ્ર માહિતી આપવા માટે.